ઘર જેવું ખાવાનું મળી રહે.
ઘર જેવું ખાવાનું મળી રહે, હા. અને એમાં કંઈ જ નથી કરવાનું. આ પેકેટમાંનું જે ઇન્ગ્રીડિયન્ટ છે એ એડ કરો, એની અંદર વોટર એડ કરો અને માઇક્રોવેવ હોય તો 1થી 1.5 મિનિટ સુધી તમે કુક કરો એટલે તમારું ફૂડ રેડી.
બેન, આની અંદર શું છે?
આની અંદર હાંડવાનું બેટર છે.
ઓકે, તો આ શું કરવા લઈને આવ્યા છો તમે અહીંયા?
આ હું ડ્રાય કરાવવા લઈને આવી છું. કેમ કે મારી સિસ્ટર ત્યાં યુએસમાં છે. એના માટે મારે હું એને આવી રીતે હું આ બીજી ત્રીજી વખત હું અહીંયા આવી છું આ વસ્તુ લઈને કે એને મારા હાથનું આ બહુ જ ભાવે છે. તો મારો ટેસ્ટ એને ત્યાં મળે એના માટે હું આ અહીંયા લઈને આવું છું અને મને આ તેજલબેન ડ્રાય કરી આપે છે.
ઓકે, શું નામ છે મેડમ તમારું?
મારું નામ તેજલ છે. મારી પાસે અત્યારે 120 પ્લસ વેરાયટી અવેલેબલ છે, જેની અંદર જૈનમાં 25 ટાઈપની વેરાયટી છે અલગ અલગ. પ્લસમાં સ્વીટ્સ છે, સ્વીટ્સની અંદર 10 ટાઈપની વેરાયટી છે. શ્રીખંડની અંદર 5થી વધારે વેરાયટીઝ. થેપલા અમે કસ્ટમરના રિક્વાયરમેન્ટ પ્રમાણે થેપલા અને પરોઠા બી ઓર્ડર પ્રમાણે બનાવી આપીએ અને એ બી અમે વેક્યુમ પેક કરીએ ને તો એક મહિના સુધી થેપલા કે પરોઠાને કંઈ જ થતું નથી.
આપીએ છીએ અહીંયા.
એ મસાલા, મરી મસાલા, કોઈ બી જે અનાજ, કઠોળ, બધી જ વસ્તુ વેક્યુમ પેક થઈ જશે. એને લીધે તમારે શું થશે કે તમે બહાર એબ્રોડ જાઓ છો તો તમારા લગેજમાં જગ્યા ઓછી રોકશે. એડ્રેસ છે કર્ણાવતી પાર્કની જે લાઇનમાં શોપ છે ને, 44 નંબર કર્ણાવતી પાર્કની શોપ છે, સીટીએમ બરોડા Express હાઈવેની સામે.
CTM. ઓકે.